સુરતમાં એક બાદ એક સાયબર કૌભાંડનો પર્દાફાશ થઈ રહ્યો છે, ત્યારે સરથાણા બાદ કાપોદ્રા વિસ્તારમાંથી બેંક ખાતા ખોલીને તેના મારફતે થતી છેતરપિંડીના કેસમાં કૌભાંડને ઉજાગર કરવામાં આવ્યું છે, જે કૌભાંડ આચરતા આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. કાપોદ્રા પોલીસે બેંકની કીટ વિદેશ મોકલવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. સાયબર રોડ માટે રાજસ્થાન વાયા થઈને દુબઈ બેંકની કીટ મોકલવામાં આવતી હતી. ભારતની બેંકમાં ખાતું ખોલી વિદેશ બેસી ઘટનાને આરોપીઓ અંજામ આપતા હતા. કાપોદ્રા પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને આ આરોપીઓ સુરતમાં બેંક ખાતું ખોલાવીને વેચી રૂપિયા કમાવાનો નવો ટ્રેન્ડ ચલાવી રહ્યા હતા. દુબઈ ખાતે બેસી આખું કૌભાંડ ઓપરેટ કરવામાં આવતું હતું. આ મામલે પોલીસે જણાવ્યું હતું કે અવનીત ઠુમ્મર અને આયુષ વસોયા અલગ અલગ લોકોના ખાતા બેંકમાં ખોલી રૂપિયા આપવામાં આવતા હતા અને બેંક ખાતેદારોને ખાતું ખોલવા માટે કમિશન પણ આપવામાં આવતું હતું અને બંને આરોપીઓ પાસેથી પોલીસે કેટલાક ડોક્યુમેન્ટ જપ્ત કર્યા છે. સુરતમાં ઓનલાઈન અને બેંક મારફતે ચીટિંગના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે સુરત ગુજરાતમાં ડિજિટલ ફ્રોડમાં સુરત પ્રથમ નંબર નંબરે છે તેવી ધારણા સેવવામાં આવી રહી છે. આજકાલ નહીં પરંતુ ઘણા સમયથી આ પ્રમાણેનું ફ્રોડ ચાલતું હોવાનું પણ પોલીસે નોંધ્યું છે.